નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડિસેમ્બર 2024નું સંપૂર્ણ કરંટ અફેર જોવાના છીએ. આ કરંટ અફેર આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1. 1 ડિસેમ્બર 2024ના રોજ ભારતના કયા રાજ્યએ તેનો 62મો સ્થાપના દિવસ મનાવ્યો? આન્સર આવશે નાગાલેન્ડ. ક્વેશ્ચન નંબર 2. દર વર્ષે વિશ્વ એડ્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 1 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 3. ડિસેમ્બર 2024માં 2 દિવસીય મેગોંગ ફેસ્ટિવલ 2024 કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો? આન્સર આવશે મેઘાલય. ક્વેશ્ચન નંબર 4. ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરી છે? આન્સર આવશે કાશ પટેલ. ક્વેશ્ચન નંબર 5. દર વર્ષે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 2 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 6. ડિસેમ્બર 2024માં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસીના અધ્યક્ષનો પદભાર કોણે સંભાળ્યો? આન્સર આવશે જય શાહ. ક્વેશ્ચન નંબર 7. કયા રાજ્યમાં ખેલ મહાકુંભ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે ઉત્તરાખંડ. ક્વેશ્ચન નંબર 8. કયા રાજ્યની સરકારે ન્યાયિક અધિકારીઓની સેવાનિવૃત્તિની ઉંમર 60 વર્ષથી વધારી 61 વર્ષ કરી છે? આન્સર આવશે આંધ્રપ્રદેશ. ક્વેશ્ચન નંબર 9. એક રિપોર્ટ અનુસાર ભારતમાં એફડીઆઈનો સૌથી મોટો સ્ત્રોત કયો દેશ બન્યો છે? આન્સર આવશે સિંગાપુર. ક્વેશ્ચન નંબર 10. કયા દેશે 2 ડિસેમ્બર 2024ના રોજ તેનો 53મો રાષ્ટ્રીય દિવસ મનાવ્યો છે? આન્સર આવશે યુએઈ. ક્વેશ્ચન નંબર 11. ડિસેમ્બર 2024માં ભારત અને કયા દેશ વચ્ચે હરિમાઉ શક્તિ સૈન્ય અભ્યાસના ચોથા સંસ્કરણનું આયોજન થયું છે? આન્સર આવશે મલેશિયા. ક્વેશ્ચન નંબર 12. સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટમાં પુરુષ એકલનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે લક્ષ્ય સેન. ક્વેશ્ચન નંબર 13. દર વર્ષે વિશ્વ દિવ્યાંગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 3 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 14. ડિસેમ્બર 2024માં આંતરરાષ્ટ્રીય સમુદ્ર સંમેલનનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે ચેન્નઈ. ક્વેશ્ચન નંબર 15. યુનેસ્કોએ કયા ભારતીય રાજ્યને હેરિટેજ પર્યટન માટે ટોપ ડેસ્ટિનેશન ઘોષિત કર્યું છે? આન્સર આવશે પશ્ચિમ બંગાળ. ક્વેશ્ચન નંબર 16. વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો ટેગ કયા શહેરને મળ્યો છે? આન્સર આવશે શ્રીનગર. ક્વેશ્ચન નંબર 17. મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? આન્સર આવશે દેવેન્દ્ર ફડણવીસ. ક્વેશ્ચન નંબર 18. દર વર્ષે ભારતીય નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 4 ડિસેમ્બર.
ક્વેશ્ચન નંબર 19, કયા રાજ્યની સરકારે બીફ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે? આન્સર આવશે આસામ. ક્વેશ્ચન નંબર 20, નવા ત્રણ ક્રિમિનલ કાયદાઓને સંપૂર્ણ રીતે લાગુ કરનાર ભારતનો પ્રથમ પ્રદેશ કયો બન્યો છે? આન્સર આવશે ચંદીગઢ. ક્વેશ્ચન નંબર 21, દર વર્ષે વિશ્વ માટી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 5 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 22, કયા રાજ્યની સરકારે કિસાન સેવા કેન્દ્ર આશ્રય શરૂ કર્યા છે? આન્સર આવશે કેરળ. ક્વેશ્ચન નંબર 23, પુરુષ જુનિયર હોકી એશિયા કપ 2024નો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નંબર 24, કોને બ્રિટનનો પ્રતિષ્ઠિત ટર્નર પુરસ્કાર આપવામાં આવ્યો છે? આન્સર આવશે જસલીન કૌર. ક્વેશ્ચન નંબર 25, ભારતનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે બ્રિજનું નિર્માણ ક્યાં થયું છે? આન્સર આવશે રામેશ્વર. ક્વેશ્ચન નંબર 26, સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત પુસ્તકાયન પુસ્તક મેળાના ત્રીજા સંસ્કરણનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે નવી દિલ્હી. ક્વેશ્ચન નંબર 27, ડિસેમ્બર 2024માં રક્ષામંત્રી રાજનાથસિંહ કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા હતા? આન્સર આવશે રશિયા. ક્વેશ્ચન નંબર 28, વિશ્વ બેંકે કયા રાજ્યના પછાત જિલ્લાઓ માટે 128.28 મિલિયન ડોલરના ઋણને મંજૂરી આપી છે? આન્સર આવશે મહારાષ્ટ્ર. ક્વેશ્ચન નંબર 29, વિશ્વ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2024 ક્યાં શરૂ થઈ છે? આન્સર આવશે બહરીન. ક્વેશ્ચન નંબર 30, ચર્ચામાં રહેલ સોનઈ રૂપઈ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? આન્સર આવશે આસામ. ક્વેશ્ચન નંબર 31, એશિયા અને પ્રશાંત ક્ષેત્ર માટે વર્ષ 2024નો આઈએસએસએ ગુડ પ્રેક્ટિસ એવોર્ડથી કયા દેશને સન્માનિત કરવામાં આવ્યો છે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નંબર 32, ભારતીય રિઝર્વ બેંકના 26મા ગવર્નર કોણ બન્યું છે? આન્સર આવશે સંજય મલ્હોત્રા. ક્વેશ્ચન નંબર 33, 19 ડિસેમ્બર 2024ના રોજ કયા કેન્દ્રીય મંત્રીએ પ્રશાસન ગાંવ કી ઓર અભિયાનની શરૂઆત કરાવી છે? આન્સર આવશે ડોક્ટર જીતેન્દ્ર સિંહ. ક્વેશ્ચન નંબર 34, ડિસેમ્બર 2024માં મહારાષ્ટ્ર વિધાનસભાના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે રાહુલ નાર્વેકર. ક્વેશ્ચન નંબર 35, યુએસએના નેબ્રાસ્કા રાજ્યના ગવર્નરે કયા દિવસને મહાત્મા ગાંધી સ્મરણ દિવસ તરીકે ઘોષિત કર્યો છે? આન્સર આવશે 6 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 36, દર વર્ષે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 10 ડિસેમ્બર.
ક્વેશ્ચન નંબર 37, 11મો એસીસી અંડર 19 પુરુષ એશિયા કપ 2024 કોણે જીત્યો છે? આન્સર આવશે બાંગ્લાદેશ. વિડીયોને આગળ વધારતા પહેલા તમને હું એક જાણકારી આપી દઉં. 4Gujarat દ્વારા ત્રણ ઈ બુક લોન્ચ કરવામાં આવી છે: GK 2.0, GCERT અને જીકે મેપ. આ ઈ બુક આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. જો ઈ બુકની વાત કરીએ તો GK 2.0 ઈ બુકમાં ગુજરાત, ભારત અને વિશ્વનું જનરલ નોલેજ ઉપરાંત પુરસ્કાર, રમતગમત, મહત્વના દિવસો, કન્ફ્યુઝન પોઈન્ટ, સામાન્ય વિજ્ઞાન જેવા ટોપિકોને સરળતાથી યાદ રાખી શકાય તેવી રીતે આપવામાં આવ્યા છે. વાત કરીએ GCERT ઈ બુકની, આમાં 6થી 10ની સામાજિક વિજ્ઞાનનો સાર આપવામાં આવ્યો છે, જેનાથી તમે ધોરણ 6થી 10ની સામાજિક વિજ્ઞાનનું રિવિઝન ઝડપથી અને સરળતાથી કરી શકો છો. આ ઈ બુક હસ્તલિખિત રીતે તૈયાર કરવામાં આવી છે. વાત કરીએ જીકે મેપની, જીકે મેપમાં જીકેના મહત્વના ટોપિકને જીકે મેપમાં દર્શાવવામાં આવ્યા છે, જેથી તે ટોપિકને તમે ક્યારેય ભૂલી શકશો નહીં. તમને જણાવી દઉં કે આ ઈ બુકમાં 131 મેપનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ ઈ બુકનો ડેમો જોવા અથવા ખરીદવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરી શકો છો. વધુ માહિતી માટે તમે અમને 6356142359 પર વોટ્સઅપ પણ કરી શકો છો. ક્વેશ્ચન નંબર 38, ભારતના કયા પ્રોજેક્ટને યુનેસ્કો હેરિટેજ એવોર્ડ મળ્યો છે? આન્સર આવશે અબત સહાયેશ્વર મંદિર અને બીજેપીસીઆઈ પ્રોજેક્ટને. ક્વેશ્ચન નંબર 29, બીસીસીઆઈના કાર્યકારી સેક્રેટરી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આન્સર આવશે દેવજીત સૈકિયા. ક્વેશ્ચન નંબર 40, કોણે રાજસ્થાનના જોધપુરમાં 11 ફૂટની સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું છે? આન્સર આવશે ગૃહમંત્રી અમિત શાહ. ક્વેશ્ચન નંબર 41, ભારતીય ટેલિવિઝન એકેડમી પુરસ્કાર 2024માં પોપ્યુલર ટીવી એક્ટરનો એવોર્ડ કોણે જીત્યો છે? આન્સર આવશે હર્ષદ ચોપડા. ક્વેશ્ચન નંબર 42, પીએમ મોદીએ બીમા સખી યોજના શરૂ કરી છે. આ યોજના કયા વર્ષ સુધીની મહિલાઓ માટે છે? આન્સર આવશે 18થી 70 વર્ષ સુધી. ક્વેશ્ચન નંબર 43, ભારતીય મહિલા અંડર 20 અને અંડર 19 ફૂટબોલ ટીમના નવા કોચ કોણ બન્યું છે? આન્સર આવશે જોઆચિમ એલેક્ઝાન્ડરસન. ક્વેશ્ચન નંબર 44, 11 ડિસેમ્બર 2024ના રોજ યુનિસેફનો કેટલામો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો? આન્સર આવશે 78મો. Question number 45, India skill report 2024, India skill report 2025માં કયું રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું છે? આન્સર આવશે મહારાષ્ટ્ર. ક્વેશ્ચન નંબર 46, ડિસેમ્બર 2024માં કઈ આઈઆઈટીએ ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક પૂર્ણ કર્યો છે? આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. ક્વેશ્ચન નંબર 47, વર્ષ 2023 માટેનો જેસી ડેનિયલ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે?
આન્સર આવશે શાજી એન કરુણ. ક્વેશ્ચન નંબર 48, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા વિજેતાઓને રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર 2024 પ્રદાન કર્યા છે? આન્સર આવશે 45. ક્વેશ્ચન નંબર 49, ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને એજ્યુકેશન આપવા માટે ગૂગલ અને એનસીઆરટી વચ્ચે થયેલી સમજૂતી અનુસાર કેટલી ભારતીય ભાષાઓમાં યુટ્યુબ ચેનલ લોન્ચ કરવામાં આવશે? આન્સર આવશે 29 ભાષાઓમાં. ક્વેશ્ચન નંબર 51, 18મા વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ 2024નો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે ડી ગુકેશ. ક્વેશ્ચન નંબર 52, આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 11 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 53, કયા દેશમાં વિશ્વની સૌથી મોટી સોનાની ઈંટનું અનાવરણ કરવામાં આવ્યું છે? આન્સર આવશે દુબઈ, UAE. Question number 54, મધ્યપ્રદેશમાં લગભગ કેટલા આચાર્યોએ એકસાથ ગીતાનો પાઠ કરીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? આન્સર આવશે 5000. ક્વેશ્ચન નંબર 55, કેન્દ્ર સરકારે ન્યૂ સિટી યોજના અંતર્ગત કેટલા નવા સ્માર્ટ શહેર વિકસાવવાની ઘોષણા કરી છે? આન્સર આવશે 8. ક્વેશ્ચન નંબર 56, પ્રથમ ભારત સમુદ્રી વિરાસત સંમેલન 2024નું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે નવી દિલ્હી. ક્વેશ્ચન નંબર 57, 12 ડિસેમ્બર 2024ના રોજ ગુજરાતના પ્રસિદ્ધ સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે. તેને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? આન્સર આવશે પદ્મશ્રી. ક્વેશ્ચન નંબર 58, આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે 12 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 59, ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025ની મેજબાની કોણે કરી છે? કોણ કરશે? આન્સર આવશે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. ક્વેશ્ચન નંબર 60, ડિસેમ્બર 2024માં વિમોચન થયેલ દલાઈ લામાની ખુશીઓનું રહસ્ય નામના પુસ્તકના લેખક કોણ છે? આન્સર આવશે ડોક્ટર દિનેશ શાહરા. ક્વેશ્ચન નંબર 61, દિલ્હી સરકારે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના અંતર્ગત દર મહિને મહિલાઓને કેટલા રૂપિયા આપવાની જાહેરાત કરી છે? આન્સર આવશે 1000 રૂપિયા. ક્વેશ્ચન નંબર 62, 30મો કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ KIFFમાં કઈ ફિલ્મને રાષ્ટ્રીય સ્તર પર સર્વશ્રેષ્ઠનો પુરસ્કાર આપ્યો છે? આન્સર આવશે લચ્છી. ક્વેશ્ચન નંબર 63, ભારતની પરમાણુ ઉર્જાની ક્ષમતાને ત્રણ ગણી કરવાનું લક્ષ્ય ક્યાં સુધી નિર્ધારિત કરવામાં આવ્યું છે? આન્સર આવશે 2031 સુધીમાં. ક્વેશ્ચન નંબર 64, ડિસેમ્બર 2024માં ભારત અને કયા દેશ વચ્ચે નવી દિલ્હીમાં નવમી રક્ષા વાર્તાનું આયોજન થયું હતું? આન્સર આવશે થાઈલેન્ડ. ક્વેશ્ચન નંબર 65, BMW group દ્વારા ગ્રામીણ ભારતમાં શિક્ષણમાં સુધાર લાવવા માટે કોની સાથે સમજૂતી કરી છે? આન્સર આવશે યુનિસેફ. ક્વેશ્ચન નંબર 66, New Modi Vision and Development નામનું પુસ્તક કોણે લખ્યું છે? આન્સર આવશે ગજેન્દ્રસિંહ શેખાવત. ક્વેશ્ચન નંબર 67, વર્ષ 2034નો પુરુષ ફિફા વિશ્વ કપની મેજબાની કયો દેશ કરશે? આન્સર આવશે સાઉદી અરબ. ક્વેશ્ચન નંબર 68, ડિસેમ્બર 2024માં FICCI FICCI દ્વારા કઈ જગ્યાએ હાથકરઘા એક્ઝિબિશન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે દુબઈ. ક્વેશ્ચન નંબર 69, દિવ્ય કળા મેળાના 22મા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે દિલ્હી. ક્વેશ્ચન નંબર 70, કયું રાજ્ય ભારત ગાયના દૂધના ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે? આન્સર આવશે ઉત્તર પ્રદેશ. ક્વેશ્ચન નંબર 71, ટાઈમ મેગેઝિને વર્ષ 2024ના પર્સન ઓફ the year તરીકે કોને પસંદ કર્યા છે? આન્સર આવશે ડોનાલ્ડ ટ્રમ્પ. ક્વેશ્ચન નંબર 72, ડિસેમ્બર 2024માં વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આયુર્વેદ એક્સપોનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે દેહરાદૂન, ઉત્તરાખંડ. ક્વેશ્ચન નંબર 73, સ્વાદ એટલસ દ્વારા વર્ષ 2024-25ના શ્રેષ્ઠ ખાદ્ય શહેરોની યાદીમાં મુંબઈ કેટલામાં નંબરે રહ્યું છે? આન્સર આવશે પાંચમા નંબરે. ક્વેશ્ચન નંબર 74, દર વર્ષે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 14 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 75, 1 જાન્યુઆરી 2025થી કયા દેશોને યુરોપિયન યુનિયનના સીમા ફ્રી શેંગેન ક્ષેત્રમાં સામેલ કરવાની યોજના છે? આન્સર આવશે રોમાનિયા અને બલ્ગેરિયા. ક્વેશ્ચન નંબર 76, 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ વિજયની યાદમાં 16 ડિસેમ્બરે કયો દિવસ મનાવવામાં આવે છે? આન્સર આવશે વિજય દિવસ. ક્વેશ્ચન નંબર 77, 40 બિલિયન ડોલરની સંપત્તિ પાર કરનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યું છે? આન્સર આવશે એલન મસ્ક. ક્વેશ્ચન નંબર 78, ડિસેમ્બર 2024માં 3 દિવસીય વિશ્વ હિન્દુ આર્થિક મંચનું આયોજન ક્યાં થયું છે? આન્સર આવશે મુંબઈ. ક્વેશ્ચન નંબર 69, ભારત, ફ્રાન્સ અને યુએઈ વચ્ચે કઈ જગ્યાએ ત્રિપક્ષીય હવાઈ યુદ્ધ અભ્યાસ ડેઝર્ટ નાઇટનું આયોજન થયું છે? આન્સર આવશે અરબ સાગર. ક્વેશ્ચન નંબર 80, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર 2024માં પ્રથમ સ્થાન કયા રાજ્યએ પ્રાપ્ત કર્યું છે? આન્સર આવશે ત્રિપુરા. ક્વેશ્ચન નંબર 81, ભારતની પ્રથમ ડાયાબિટીસ બાયોબેંક ક્યાં ખોલવામાં આવી? આન્સર આવશે ચેન્નઈ. ક્વેશ્ચન નંબર 42, તબલાવાદક ઉસ્તાદ ઝાકીર હુસેનનું નિધન થયું છે, તેને કયા પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? આન્સર આવશે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. ક્વેશ્ચન નંબર 63, આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 18 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 84, કયા મંદિરે સિક્યુરિટી એક્સિલન્સની બાબતમાં સ્કોડ ઓફ ઓનર પુરસ્કાર જીત્યો છે? આન્સર આવશે અયોધ્યાનું રામ મંદિર. નંબર 85, કયા શહેરે 1 જાન્યુઆરી 2025થી ભિખારીઓને ભિક્ષા કે પૈસા આપવા એ ગુનો ઘોષિત કર્યો છે? આન્સર આવશે ઇન્દોર. ક્વેશ્ચન નંબર 86, 34મું વ્યાસ સન્માન 2024 કોને આપવામાં આવ્યું? આન્સર આવશે સૂર્યબાલા. ક્વેશ્ચન નંબર 87, મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ભારતના પ્રથમ ભૂવૈજ્ઞાનિક સંગ્રહાલયનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? આન્સર આવશે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે. Question number 87.
સોરી મિત્રો, 87 નંબરનો ક્વેશ્ચન રિપીટ થયો છે. ક્વેશ્ચન નંબર 88, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ સ્લીનેક્સ 2024 આયોજિત થયો? આન્સર આવશે શ્રીલંકા. ક્વેશ્ચન નંબર 89, બાયોસાયન્સ નેતૃત્વ માટે જમશેદજી ટાટા પુરસ્કાર કોણે જીત્યો છે? આન્સર આવશે કિરણ મજુમદાર શો. ક્વેશ્ચન નંબર 90, 1 જાન્યુઆરી 2025થી સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું હશે? આન્સર આવશે ઉત્તરાખંડ. ક્વેશ્ચન નંબર 91, કયા અભિનેતાને અમેરિકી નૌસેનાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરાયા છે? આન્સર આવશે ટોમ ક્રૂઝ. ક્વેશ્ચન નંબર 92, ડિસેમ્બર 2024માં એસબીઆઈના મેનેજિંગ ડિરેક્ટર કોણ બન્યું છે? આન્સર આવશે રામમોહન રાવ અમારા. ક્વેશ્ચન નંબર 93, ભારતનું પ્રથમ સરહદી સોલાર ગામ કયું બન્યું છે? આન્સર આવશે બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ. ક્વેશ્ચન નંબર 94, ઉત્તરાખંડ દ્વારા 38મા રાષ્ટ્રીય રમત માટેનું કયું શુભંકર લોન્ચ કર્યું છે? ઉત્તરાખંડ સરકાર દ્વારા 38મા રાષ્ટ્રીય રમત માટેનું કયું શુભંકર લોન્ચ કરવામાં આવ્યું છે? આન્સર આવશે મોલી. ક્વેશ્ચન નંબર 95, વર્ષ 2023 માટેનું રાષ્ટ્રીય તાનસેન સન્માન કયા તબલાવાદકને આપવામાં આવ્યું છે? આન્સર આવશે પંડિત સ્વપ્ન ચૌધરી. ક્વેશ્ચન નંબર 96, ડોલ્ફિન પરિયોજના અંતર્ગત કયા રાજ્યમાં પ્રથમ વખત ગંગા ડોલ્ફિનની ટેગિંગ કરવામાં આવી? આન્સર આવશે અસમ. ક્વેશ્ચન નંબર 97, સુશાસન સપ્તાહ 2024નું આયોજન ક્યાંથી ક્યાં સુધી કરવામાં આવ્યું હતું? આન્સર આવશે 19થી 24 ડિસેમ્બર 2024 સુધી. ક્વેશ્ચન નંબર 98, મિસ ઇન્ડિયા યુએસએ 2024નો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે કેટલિન સેન્ડ્રા નીલ. ક્વેશ્ચન નંબર 100, કયા દેશના અંતરિક્ષ યાત્રીઓએ 9 કલાકનું સ્પેસ વોક પૂરું કરી વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે? આન્સર આવશે ચીન. Number 101, Bring It On the Incredible Story of My Life નામનું પુસ્તક કયા એથ્લીટ પર લખાયું છે? આન્સર આવશે દીપા મલિક. ક્વેશ્ચન નંબર 102, કયા દેશે mRNA cancer vaccine launch કરી છે? આન્સર આવશે રશિયા. ક્વેશ્ચન નંબર 103, એફઆઈએચ વિશ્વ રેન્કિંગમાં ભારતીય પુરુષ હોકી ટીમે કેટલામાં સ્થાને રહી છે? આન્સર આવશે પાંચમા સ્થાને. ક્વેશ્ચન નંબર 104, 20 ડિસેમ્બર 2024ના રોજ સશસ્ત્ર સીમા બળે કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો? આન્સર આવશે 61મો. ક્વેશ્ચન નંબર 105, ડિસેમ્બર 2024માં કયા રાજ્યના પૂર્વ સીએમ ઓમપ્રકાશ ચોટાલાનું નિધન થયું છે? આન્સર આવશે હરિયાણા. ક્વેશ્ચન નંબર 106, બિસ્મેટિકના વરિષ્ઠ અધિકારીઓની 24મી બેઠકનું આયોજન ક્યાં થયું? આન્સર આવશે થાઈલેન્ડ. ક્વેશ્ચન નંબર 107, ઉત્તર પ્રદેશનું કયું શહેર શીર્ષ પર્યટન શહેર 2024 બન્યું છે? આન્સર આવશે અયોધ્યા. ક્વેશ્ચન નંબર 108, One Nation One Election માટેની જેપીસીમાં રાજ્યસભાના કેટલા સદસ્યોની પસંદગી કરવામાં આવી છે? આન્સર આવશે 12. ક્વેશ્ચન નંબર 109, કયા અભિનેતાને પ્રથમ ખોખો વિશ્વકપના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? આન્સર આવશે સલમાન ખાન. ક્વેશ્ચન નંબર 110, ભારતનું કયું શહેર પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025ની મેજબાની કરશે? આન્સર આવશે નવી દિલ્હી.
ક્વેશ્ચન નંબર 111, વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ સ્થાપિત કરવા માટે ભારતે કયા દેશ સાથે સમજૂતી કરી છે? આન્સર આવશે ફ્રાન્સ. ક્વેશ્ચન નંબર 112, વિશ્વ આર્થિક મંચના Travels and Tourism Development Index 2024માં ભારતનું સ્થાન કેટલામું રહ્યું છે? આન્સર આવશે 39મું. ક્વેશ્ચન નંબર 113, વિકાસશીલ એટ એટલે કે D8 દેશોના આર્થિક સહયોગ સંગઠનની 11મી શીર્ષ બેઠકનું આયોજન ક્યાં થયું? આન્સર આવશે ઇજિપ્ત. ક્વેશ્ચન નંબર 114, વિશ્વ મુક્કેબાજી કોંગ્રેસ 2025ની મેજબાની કયો દેશ કરશે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નંબર 115, ઉત્તર પૂર્વ પરિષદના 72મા પૂર્ણ સેશનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે અગરતલા. ક્વેશ્ચન નંબર 116, 55મી જીએસટી પરિષદનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે જેસલમેર, રાજસ્થાન. ક્વેશ્ચન નંબર 117, વિશ્વ સ્તરનું ત્રીજું સૌથી મોટું ફાર્મા માર્કેટ કયો દેશ બન્યો છે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નંબર 118, દર વર્ષે 23 ડિસેમ્બર રાષ્ટ્રીય કિસાન દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણ સિંહની યાદમાં. ક્વેશ્ચન નંબર 119, ISFR 2023 અનુસાર ભારતમાં વન ક્ષેત્ર કેટલા કિલોમીટરનો વિસ્તાર થયો છે? આન્સર આવશે 1445 વર્ગ કિમી. ક્વેશ્ચન નંબર 120, ISSF junior shooting વિશ્વકપ 2024ની મેજબાની કયો દેશ કરશે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નંબર 121, ડિસેમ્બર 2024માં ભારતનો પ્રથમ બાયો બિટુમેન રાષ્ટ્રીય રાજમાર્ગનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે માનસરથી નાગપુર સુધી, મહારાષ્ટ્ર રાજ્યમાં. ક્વેશ્ચન નંબર 122, રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવશે 24 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 123, રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે વી રામ સુબ્રમણ્યમ. ક્વેશ્ચન નંબર 124, રક્ષા મંત્રાલયે ગણતંત્ર દિવસ 2024ના ટેબ્લો માટે કઈ થીમની ઘોષણા કરી છે? આન્સર આવશે સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ. ક્વેશ્ચન નંબર 125, APVS દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? આન્સર આવશે ડોક્ટર વિશાખા ત્રિપાઠી. ક્વેશ્ચન નંબર 126, કોના દ્વારા દલિત વિદ્યાર્થીઓ માટે વિદેશ અભ્યાસ માટે ડોક્ટર આંબેડકર સ્કોલરશિપ યોજના શરૂ કરવામાં આવી છે? આન્સર આવશે અરવિંદ કેજરીવાલ. ક્વેશ્ચન નંબર 127, પીએમ મોદીએ કઈ જગ્યાએ રાષ્ટ્રીય નદી જોડો નીતિ અંતર્ગત કેન બેતવા નદી જોડો પરિયોજનાની આધારશિલા રાખી છે? આન્સર આવશે મધ્યપ્રદેશમાં. ક્વેશ્ચન નંબર 128, જનરલ વીપી સિંહને કયા રાજ્યના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? આન્સર આવશે મિઝોરમ. ક્વેશ્ચન નંબર 129, રાષ્ટ્રીય વિજ્ઞાન ડ્રામા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે નવી દિલ્હી. ક્વેશ્ચન નંબર 130, દર વર્ષે 25 ડિસેમ્બરના રોજ કોની જયંતિ પર સુશાસન દિવસ મનાવવામાં આવે છે? આન્સર આવશે અટલ બિહારી વાજપેયી. ક્વેશ્ચન નંબર 131, એક રાષ્ટ્ર એક ચૂંટણી વિધેયક પર સંયુક્ત સંસદ સંસદીય સમિતિની પ્રથમ બેઠકનું આયોજન ક્યારે કરવામાં આવશે? આન્સર આવશે 8 જાન્યુઆરી 2025. ક્વેશ્ચન નંબર 132, 67મી રાષ્ટ્રીય શૂટિંગ ચેમ્પિયનશિપમાં તુષાર સાહુએ કયો મેડલ જીત્યો છે? આન્સર આવશે ગોલ્ડ. ક્વેશ્ચન નંબર 133, કયા કેન્દ્રીય મંત્રીને શ્રી ચંદ્રશેખર સરસ્વતી રાષ્ટ્રીય ઉત્કૃષ્ટતા પુરસ્કાર આપવામાં આવ્યો છે? આન્સર આવશે એસ જયશંકર. ક્વેશ્ચન નંબર 134, એશિયા યુવા અને જુનિયર વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2024માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? આન્સર આવશે 33. ક્વેશ્ચન નંબર 135, વર્ષ 2024માં ફોર્બ્સ દ્વારા પ્રસિદ્ધ દુનિયાની સૌથી 100 શક્તિશાળી મહિલાઓમાં નિર્મલા સીતારમણ કેટલામાં સ્થાને રહ્યા છે? આન્સર આવશે 28માં. ક્વેશ્ચન નંબર 136, કઈ જગ્યાએ લોસર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું? આન્સર આવશે લદાખ. ક્વેશ્ચન નંબર 137, મહામારીની તૈયારી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે 27 ડિસેમ્બર. ક્વેશ્ચન નંબર 38, કયા રાષ્ટ્રીય મંત્રાલયે રાષ્ટ્ર પર્વ વેબસાઇટ અને મોબાઈલ એપનો આરંભ કર્યો છે? આન્સર આવશે રક્ષા મંત્રાલય. ક્વેશ્ચન નંબર 139, ડિસેમ્બર 2024માં ભારતના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું નિધન થયું છે. તેઓ ભારતના કેટલામા નંબરના પ્રધાનમંત્રી હતા? આન્સર આવશે 13માં. ક્વેશ્ચન નંબર 140, કયા દેશે બ્રહ્મપુત્ર નદી પર વિશ્વનો સૌથી મોટો બંધ બાંધવાને મંજૂરી આપી છે? આન્સર આવશે ચીન. ક્વેશ્ચન નંબર 141, ડિસેમ્બર 2024માં કયા દેશે 250 વર્ષ પછી બ્લડ ઈગલને કાયદેસર રીતે રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કર્યું છે? આન્સર આવશે અમેરિકા. ક્વેશ્ચન નંબર 142, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા બાળકોને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2024 પ્રદાન કર્યા છે? આન્સર આવશે 17. ક્વેશ્ચન નંબર 143, 86મી સિનિયર રાષ્ટ્રીય બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં પુરુષ એકલનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે એમ રઘુ. ક્વેશ્ચન નંબર 144, કયા દેશે 18મા સૂર્ય કિરણ સૈન્ય અભ્યાસ 2024ની મેજબાની કરી છે? આન્સર આવશે નેપાળ. ક્વેશ્ચન નંબર 145, ભારતના કયા ક્રિકેટરને મેલબર્ન ક્રિકેટ ક્લબમાં માનદ સભ્યપદ આપવામાં આવ્યું છે? આન્સર આવશે સચિન તેંડુલકર. ક્વેશ્ચન નંબર 146, કઈ બેંકને Dada Saheb Phalke International Film Festival Award 2025ની special partner ઘોષિત કરી છે? આન્સર આવશે પીએનબી. ક્વેશ્ચન નંબર 147, કયા ઇન્ટરનેશનલ એરપોર્ટને બેસ્ટ ડોમેસ્ટિક એરપોર્ટનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? આન્સર આવશે મનોહર પર્રિકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, ગોવા. ક્વેશ્ચન નંબર 48, ડિસેમ્બર 2024માં વર્લ્ડ બોક્સિંગ ફેડરેશને એક નવી એશિયાઈ સંસ્થા બનાવી, તેમાં કયા ભારતીયને સદસ્ય તરીકે પસંદ કરવામાં આવ્યા? આન્સર આવશે અજય સિંહ. ક્વેશ્ચન નંબર 149, ભારત અને કયા દેશ વચ્ચે સિનબેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું હતું? આન્સર આવશે કંબોડિયા. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને વધુ આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ 4Gujaratને સબસ્ક્રાઈબ કરજો. Thank you.